અંદર ઉપસ્થિત બંને ચેરમેનશ્રીઓ, દૂધસાગર ડેરી અશોકભાઈ ચૌધરી, જે ગાંધીનગરના પ્રભારી પણ છે, વિનોદભાઈ પટેલ, મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન, આ જ વિસ્તારના અને પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, ગુજકો માસોલના ડિરેક્ટર, પૂર્વ જિલ્લા ભાજપના મહામંત્રી, એપીએમસીના ચેરમેન ભાઈ સ્નેહલભાઈ પટેલ, ચાણસ્મા વિધાનસભાના પ્રભારી ભાઈ પ્રકાશભાઈ, ભાઈ એજે પટેલ, વાઘજીભાઈ, અમરત કાકા, આપણા ડિરેક્ટર શ્રી અને પાછળ બેઠેલા તાલુકા ભાજપના પ્રમુખ રાજુભાઈ, વિનયસિંહ, રાજુભાઈ, દીપકભાઈ, ચેહુજી, કાનજીભાઈ, ભીખાભાઈ, ભાઈ વનરાજસિંહ અને પાછળ બેઠેલા ભાઈ બચુજી ને ભાઈ ચંદુલાલ અને સામે બેઠેલા મારા સહકારી આગેવાનો, બહેનો, વડીલો, યુવાન મિત્રો.
કદી નવ જઈએ ભલે ને સોનાના વર્ષે મેં. એટલે જ્યારે મહેમાનો આપણા આંગણે પધાર્યા હોય ત્યારે જેમાં ટેક્સ નથી એમાં કચાશ ના કરવી જોઈએ. મિત્રો,
આપી, પણ કોઈએ માયનાલાલે રામ મંદિરનું નિર્માણ ન કર્યું. આ એટલા માટે વોટ આપવો છે કે રામ મંદિરનું નિર્માણ 22 તારીખે તો થઈ ગયું, પણ એની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા આખા વિશ્વએ જોઈ અને પ્રાણ પ્રતિષ્ઠા કરનારનું કોઈ નામ હોય તો એનું નામ છે નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી. અને એટલા માટે મારે ભારતીય જનતા પાર્ટીનો વોટ આપવો છે. બોલો જય શ્રી રામ. આ દેશની અંદર, કાશ્મીરની અંદર અનેક આતંકવાદીઓ હજારો પંડિતોના હિન્દુની કત્લે આમ કરતા હતા મિત્રો. માત્ર કોંગ્રેસના કાવા દાવા અને કોંગ્રેસની ચાર ખોટી વાતો સાંભળી અને એક હિન્દુ ભરમાઈ જાય, એક કાશ્મીરના પંડિતના ઘરની અંદર આતંકવાદી ઘૂસી જાય, સાહેબ, એના મા બાપની હાજરીમાં એની દીકરી ઉપર બળાત્કાર થાય અને આવો વરવો દ્રશ્યો એના મા બાપ જોવો, એ દિવસો હતા. એ દિવસો દૂર કરી 370ની કલમને ઊભા આડા ચાર પાંચ કટકા કરી નાખ્યા અને કાઢી નાખી. એટલે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાનો છે. બોલો જય શ્રી રામ. બોલો જોરથી જય શ્રી રામ. સાહેબ, 0% વ્યાજ. અભિનંદન આપીએ વિનોદભાઈને અને એમની ટીમને કે સેવા મંડળી જેટલાનું શાકપત્રક ભરે બધું જ શાકપત્ર મંજૂર કરી અને ખેડૂતને કેવી રીતે 0% વ્યાજે ધિરાણ મળે એ દિશામાં એમની આખી ટીમ કામ કરે છે. બોલો જય શ્રી રામ. એમના મડોનું વાપરવાનો આપે.
અને આજ નરેન્દ્રભાઈ અને ગુજરાતની સરકાર બે ભેગા થઈ અને ચેરમેન શ્રી 0% વ્યાજે આપણને બધાને ધિરાણ આપે. બીજા કોઈ રાજ્યમાં આવું છે નહીં. દૂધનો વધારો હોય, પહેલા પશુપાલન કરવાનું હતું તો તકલીફ હોતી, પૈસા ના મળતા, ઓછો ભાવ મળતો. અશોકભાઈ આયા પછી દૂધમાં વધારો થયો છે કે નહીં?